તો મિત્રો, અમે આયા છીએ વાઘડી અને જુઓ, બહુ ભીડ થઈ ગઈ છે વાઘડી. હું, અશોક અને મારા મમ્મી ત્રણ જણો આવ્યા છીએ. બહુ ભીડ થઈ ગઈ છે, જુઓ ખાલી ટ્રાફિક જામ થઈ, ચક્કા જામ. અષાઢી બીજ છે ને આજે, એટલે બહુ ભીડ છે એમ. જુઓ ખાલી પાછળ લાઈનો જ લાઈનો, પાછળ ક્યોક, આગળ ક્યોક, સાઈડમાં ક્યોક, કયો કયો, ઈ બધા ભીડ જ ભીડ છે. જુઓ ખાલી પાછળ તો જુઓ, લાઈન એટલી લાઈન થઈ ગઈ છે. ઢગલો ભીડ છે આજે તો તો બહુ ભીડ છે એમ. હેડો કે મૂકીએ. જુઓ ખાલી કેટલી બધી ભીડ છે. અમે આગળનો માહોલ જુઓ, બહુ ગરમ.
આગળનો માહોલ જુઓ.
જો હેતરોમાં ઊભા, હેતરોમાં જો જો અહીં પબ્લિક. હેતરોમાં એ બધી સાપ ભરી નાખી છે. જો ખાલી ઊભા હેતરોમાં ગાડીઓ દોડાય છે. એ જો જો અહીં બધું શેઠ સુધી બધું ભરી નાખ્યું વાયેલું એ બધાનું. તો બહુ ભીડ છે એમ ઢગલો. અમે બાઇક લઈને આવ્યા હતા, હેડીને આવવું પડે છે.
બાઈક રસ્તામાં
બાઇક તો મેલીને આવ્યા છે. બહુ ભીડ છે એમ, નીકળે એવો જ નહીં ગાડો. જો ખાલી, જો ખાલી
ચાલવાની તકલીફ કરો, બાઈક તો જતું.
હેડવાની તકલીફ પડે છે તો બાઇક શું લઈને જવું? બાઇક તો લઈને જ્યાં જેવું જ નહીં ને. જો હવે કેટલી બધી ભીડ છે, પણ બહુ ભીડ છે એમ, ઢગલો પબ્લિક આવી જતો તો. મિત્રો, જો અંબાજી કરતા વધારે ભીડ થઈ ગઈ છે આજ તો વાઘડીમાં.
હા, અષાઢી બીજ છે એટલે આજે.
હા, અષાઢી બીજ છે એટલે તો વાઘડી કરતા બહુ, હા, અંબાજી કરતા બહુ ભીડ છે એમ આજે તો. જો ખાલી પબ્લિક જો, માહોલ ગરમ છે એકદમ, જોર માહોલ ગરમ.
તમે પણ આવો બાબાના દર્શન કરવા.
હા, આવો એક દિવસ આવો વાઘડી દર્શન માટે. મજબૂત મંદિર છે, મનોકામના પૂર્ણ કરશે. આ જો આપણા ગોમાં મળી ગયા છે. જો આપણા રાહુલ નો મમ્મી મળી ગયો છે. આ જો ભેગો થઈ ગયો.
હા, સુરભા પણ મળી ગયા છે.
આ સુરભા ભેગા થઈ ગયા. ગોમની પબ્લિક ભેગી થઈ ગઈ છે. મારા ભાઈ, ગોમની પબ્લિક આવી ગઈ છે. જો
અરે પાછા તો છે આવી ગયા આગળ.
સુરો ને અમારા પહેલા નીકળ્યા તોય અમે આયા છીએ એના પહેલા. ના, અમે બાઇક લઈને આયા છીએ, હેડીને. બાઇક તો અમે લઈને આયા.
માહોલ ગરમ છે આજ તો બધું.
જોર માહોલ ગરમ છે એમ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
હા, સુરભા બોલ્યા, બહુ ભીડ છે એમ, અંબાજી કરતા વધારે ભીડ છે. જો ખાલી આ જો જો ગોમ આ દેખો, જો જો અહીં બહુ ભીડ છે એમાં આજે તો, અષાઢી બીજ છે ને એટલા માટે.
બંકા બંકા.
હમ અમે અગાડી આવી ગયા છીએ, મમ્મી પાછળ રહી ગઈ છે, તે મમ્મી માટે ઊભા રહ્યા છીએ એટલે તો આવવા દો પછી જઈએ. એટલે આમ જોવો ખાલી માહોલ બહુ ગરમ છે. જુઓ ખાલી એક નંબર, બહુ માહોલ ગરમ છે. ઢગલો પબ્લિક આવી ગઈ છે આજ તો. જુઓ ખાલી જબ્બર મજબૂત પબ્લિક આવી ગઈ છે એમ.
વરસાદ પણ પડી ગયો થોડો.
હા, વરસાદ તો ઢગલો પડી ગયો. વરસાદ તો વરસાદની વાત જ ના થાય વળી. વરસાદ તો ઘણો પડી ગયો. બધું કોરું હતું પણ પાછું ભેગું થઈ ગયું છે. હા, જો ખાલી માહોલ બહુ ગરમ. માવો તો ખાવો પડે, એ તો ખાવો પડે, નશો તો જરૂરી છે. જો પબ્લિક બહુ ભારે છે આજે તો, બહુ પબ્લિક આવી ગઈ છે. આટલી બધી પબ્લિક ના આવતી પણ આજે અષાઢી બીજ છે ને એટલે આવી છે પબ્લિક બહુ. બરોબર છે. વોઇસ બરોબર આવતો નહીં હોય લગભગ, માઇક લાવ્યો તો સારું હતું, માઇક લાવવાનું હતું. ચલો વાંધો નહીં. તો મિત્રો આવી ગયા છીએ વાઘડી, પહોંચી ગયા છીએ શેઠ અમે. અને પહેલાં મંદિરે જઈને દર્શન કરી દઈએ રામાપીરના, પછી જઈએ થોડું ફરીએ. મેળો બેળો છે મજબૂત મજબૂત મેળો બેળો જોમો જ જોવો ખાલી, લારીઓ ને બારીઓ બધું આવે છે.
કપડા પણ મળે છે.
હા, બધું જ મળે. હોના ચાર શર્ટ જેમ ઉઠાવો એમ ઉઠાવો. જોવો ખાલી મજબૂત મેળો જોવામાં છે. તો પેલા દર્શન કરતા આવીએ, પછી બતાવીએ તને.
આગળનો માહોલ બતાવીએ.
હવ ચલો ભાઈ બંધ ભેગા થઈ ગયા આપડે. જો આકાશને બધા ભેગા થઈ ગયા છે.
Hi guys.
જો ભેગા થઈ ગયા છે. મમ્મી લાઈનમાં લાગી છે. અમે તો વાત જોઈ રહ્યા હતા અને ઓય આવી ગઈ મમ્મી તો લાઈનમાં લાગી ગઈ છે. અમારા હજી દર્શન બાકી છે. દર્શન કરીને આવ્યા તમે? હા, અમારે બાકી છે. અમે જઈએ દર્શન કરવા. ચલો, અને લાઈન જોવો ખાલી, બહુ માહોલ ગરમ છે. લાઈન તો ફૂલ લોબી થઈ ગઈ છે. જુઓ ખાલી
માહોલ ગરમ કરવાનો છે.
ઢગલો લાઈન છે. મેળ આવે તો અમે ડાયરેક્ટ દર્શન કરીને જતા રહીએ. ચલો જયપાલ ને છે ના આવી ગયા છે, ના ભેગા થઈ ગયા છે. આપણે માછાઈ જો આવી ગયા છે.
ગાઈસ, આ બધા મારે છે મને કારણ કે હું બાઈક ઉપર આવતો એટલે આ જો એ આ આ ફૂલ સપોર્ટ કરો જલ્દી વન કે ગરમ.
હા નહીં, જો એકલા એકલા ના યાર કહેવાય નહીં રહ્યા કે અમે જઈએ છીએ એવું. જો ખાલી વન કે કરો ફટાફટ. ચલો હા ચલો, અમારે દર્શન બાકી, દર્શન કરતા આવીએ પહેલા.
વન કે કરો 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 કરો. ભૈયા હું
ચલો આવા બધા તો ખવરિયા ભેગા થતા હોય આપણે.
એ મુ મુ એ હેલો ગાઈસ.
હેડો આપણે દર્શન કરવાનો છે. હેડો અમે આવી ગયા છીએ ઉપર દર્શન કરવા જઈએ થોડી વાર રહી.
જો પાછળનું બતાવી દઈએ.
પહેલા થોડો વિડીયો લઈ લઈએ, પબ્લિક કેટલી છે બતાવી દઈએ. જુઓ ખાલી મિત્રો, જુઓ ખાલી પબ્લિક જુઓ. ઓયકણ મંદિર છે રોમાપીરનું, બરોબર? ઓય નેચર બતાવીએ નેચર જઈને, પણ ખાલી પબ્લિક જુઓ તમે, પબ્લિક કેટલી આવી જુઓ. આ જુઓ ખાલી બહુ માહોલ ગરમ છે ફૂલ. આ લાઈન જુઓ, લાઈન મજબૂત છે.
અને એટલું રોમાપીરનું હાથ
હા, આ જુઓ ખાલી પબ્લિક એ ઊભી નદીમાં થઈને આવે છે ડાયરેક્ટ. ઢગલો ઢગલો પબ્લિક છે એમ. જુઓ ખાલી માહોલ ગરમ છે ફૂલ, મજબૂત ગરમ છે માહોલ. જુઓ જો ખાલી બહુ જબ્બર પબ્લિક છે. આ મંદિર બને છે હજી, જુઓ હજી કામ ચાલુ મંદિરનું આવી જાય. જુઓ ખાલી બહુ પબ્લિક છે એમ. ચલો નીચે દર્શન કરવા જઈએ. અશોક જવું? સુરેશ ચલો નીચે દર્શન કરવા. જો છે કેટલો સારા છે વિડીયો બનાવવા સ્પેશિયલ. તો મિત્રો મમ્મીએ ડાયરેક્ટ દર્શન કરી લીધા છે, અમે લાઈનમાં તો નહીં ઉભરા હતા, અમે ડાયરેક્ટ જઈને દર્શન કરી લઈએ, બરોબર. ચલો ડાયરેક્ટ દર્શન કરી આવીએ અને બતાવીએ. અને હોય તો જો લાઈન તો જો ઢગલો લાઈન છે. લાઈનમાં હું ઊભા રહું, લાઈનમાં ઊભા રહું તો પોચ વાગશે મારે તો. કારણ પાંચ વાગ્યા તો પછી ઘેર હજી કોમ છે થોડું, એટલે લાઈનમાં ઊભો રહું નહીં, ડાયરેક્ટ જઈએ અને દર્શન કરી લઈએ. હા હો ચાલુ છે ડાયરેક્ટ પાછળ. ચલો ડાયરેક્ટ પાછળ જઈને દર્શન કરી લઈએ. તાન આવી જઈએ ડાયરેક્ટ દર્શન કરવા જવા માટે. જો ચંપલ એ લાઈન છે ઢગલો, જે બદલવું હોય બદલી હોય કણાય જવા માટે બહુ ભીડ છે. દબાઈ દબાઈ નીકળી જઈએ મોય. ચલો મોય જઈને બતાવીએ તમને મંદિર. મિત્રો જો આવી જશે ડાયરેક્ટ દર્શન કરવા, હોય ડાયરેક્ટ દર્શન કરી લઈએ અને પછી જઈએ. આ જો મંદિર છે હોય, આ જો પબ્લિક હોય કણ બહુ માહોલ ગરમ છે. જો ખાલી હોય ડાયરેક્ટ દર્શન કરી લઈએ. અશોકનું સુરેશ બે જ્યાં છે, હું એ જઉં, ડાયરેક્ટ દર્શન કરી લઈએ. જો ખાલી અંદર ડાયરેક્ટ મંદિર, બરોબર. આ વાઘડી. ચલો બતાવીએ પછી અગાડી, બરોબર. પાણી બાણી પી લીધું છે, અમે અહીં દર્શન કરી અને નીકળી જઈએ આપણે બાઇક પર, બરોબર. હા દીવો છે, દીવો દર્શન કરી લઈએ. જો આગળ મંદિર છે, હોય મંદિર છે, બધી પબ્લિક હોય કણાય દર્શન કરવા આવે છે. ચલો હવે દર્શન કરી લઈએ પહેલા.
ખવડાવું છે હવે જઈએ પકોડી ખાવા. પકોડી ખાતો વિડીયો બતાવીએ તમને.
હા ચલો તો પકોડી ખવડાવું છે, કઈ નાખીએ તારે અમે બોલ્યા છે તે ખવડાવવું જ પડશે, એક અમે નવાઈ જ નહીં. ચલો ચંપલ પહેરી દીધો, દર્શન કરી આવ્યા.
પકોડી ખાતો વિડીયો બતાવી દઈએ તમને હમણાં હાલ જ.
હા દર્શન કરી આવ્યા મોય જઈને. ચલો તો અમે નીકળીએ અંદર, થોડું વતાઈએ બહાર જઈને. ચાલો મમ્મી તો દર્શન કરીને જતી રહી છે, શું થઈ ખબર જ નહીં, ફોન કરવો પડે મમ્મીને, બરોબર. ચલો જઈએ આપણે અંદર, મેળો બેળો બતાવીએ બધું સુધી. ચલો વિડીયોમાં વિડીયો આખો જોવો. ચલો સારું સુધી, બરોબર. મેળામાં આવી ગયા છીએ અમે આ બાજુ પાછળની સાઈડ. જો ચંપલ બંપલ બધું જ મળે છે.
હેલો ગાઈસ, ચંપલ છે બાજુમાં.
જો હોય તો જવાય એવું નહીં.
જગ્યા જ નહીં લે આ વખતે.
અશોક એ અવળો અવળો લઈ જાય બધા. હા પાછો ફેવરીને પાછું લઈ જશે અમે. જો ખાલી જો હા ફોલો કરો નહીં સબસ્ક્રાઈબ કરો.
ફોલો કરો, ફોલો મારા શેરી ફોલો કરો.
હા અશોક કે મને ફોલો કરો, અમે એને ફોલો કરીએ છીએ. ચલો જો આ મેળો બધું કપડો બપડો બધું જ મળે હોય. જો ચંપલ કપડો, ઘરનું કોઈ વસ્તુ જોતું હોય, કપડાં કાબી બકાબી જે જોતું હોય બધું જ મળે. જો ખાલી જો છોકરો માટેની બધું જ મળે છે. જો બૈરો માટેનું એ બધું જ મળે, જે જોવાની ઓનલી સોલ વસ્તુ.
પકોડી લારી.
હા ચલો, દોસ્તાના પકોડીની લારી આવી ગઈ છે. જઈએ અમુક પકોડીની લારી એ મિત્રો આવી ગયા છીએ. આ સાઈડ પકોડીને બધી લારીઓ છે, એ સાઈડ આ સાઈડ બધી ખાવાની જ લારીઓ છે. જો તો અહીં દોઢસો રૂપિયા પકોડી ખવડાવું છું, ખાઈ નાખીએ. હાલો, ખુરચી ઉપર ના બેહાય.
શાયદ ખુરશી ઉપર બેહો નહીં. ના બેલી.
ચલો મિત્રો, દર્શન કરી લીધા, પકોડી ખાઈ લીધી, થોડું ફર્યા અને અમે ઘેર હેડ્યા છીએ. બાઇક પાસે જવું પડશે હેડીન. કંટાળો આવે એક તો ભાઈ, ગરમી દબાઈ સારી.
ગરમી બહુ છે.
તારના સોટા પડતા હતા, ઠંડુ લાગતું હતું ને, અમે ગરમી દબાઈ બરાબરની. અમે જઈએ પાછા. ચલો ચલો નીકળીએ પાછા, જઈએ બાઇક પાસે જઈએ પછી બતાવીએ. કેમ કે હાલ તો બહુ ગરમી દબાઈ છે અને એક તો ભાઈ પબ્લિક બહુ છે એટલે ગરમી વધારે લાગે છે. પબ્લિક જુઓ ખાલી તમે, ઢગલો પબ્લિક છે આજ તો. એટલે બાઇક પાસે જઈને બતાવીએ, બરોબર? ચાલુ સુધી જુઓ વિડીયો. જુઓ, અમે આવી રહ્યા છીએ બહાર બાઇક પાસે, બરોબર? તો અમે ઘેર જઈએ, ઘેર જઈ પછી વિડીયો અપલોડ કરી દઈએ, બરોબર? તો આજના વિડીયો માટે આટલું જ, બરોબર? તો વિડીયો જુઓ, લાઈક કરો અને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરાવો. ચલો નીકળીએ ઘરે. જય રામાપીર.